મહાકુંભ મેળો એક પવિત્ર મેળો છે જે દર બાર વર્ષે યોજાય છે. અહીં ગંગા, જમુના અને સરસ્વતીનો ત્રિવેણી સંગમ થાય છે. મહાકુંભ મેળામાં જવા અમદાવાદથી પ્રયાગરાજ ટ્રેનો જશે.
મહાકુંભ મેળો એ એક પવિત્ર મેળો છે જે દર વર્ષે બાર વર્ષે યોજાય છે. અહીંયા ગંગા, જમુના અને સરસ્વતીનો ત્રિવેણી સંગમ થાય છે, જે આત્મ સાક્ષાત્કાર, શુદ્ધિકરણ અને આધ્યાત્મિક જ્ઞાનનું પ્રતીક કરે છે. તે એક સાંસ્કૃતિક ઉત્કૃષ્ટતા પણ છે જે ભારતના સમૃદ્ધ વારસાને દર્શાવે છે. તેના ધાર્મિક, સાંસ્કૃતિક મહત્વને જોતા યુનેસ્કોએ તેને અભૂતપૂર્વ સાંસ્કૃતિક યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આવતા વર્ષે એટલે કે બે હજાર પચીસમાં ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં દુનિયાભરમાંથી લોકો આવે છે, તો ગુજરાતમાંથી પણ લોકો મહાકુંભ મેળામાં જવાની તૈયારી કરી રહ્યા છે. તેથી જ ત્યાં પહોંચવા માટે તમે ટ્રેન, બસ અથવા તો પ્લેન દ્વારા જઈ શકો છો. તો જાણી લો અમદાવાદથી પ્રયાગરાજ સુધી કઈ કઈ ટ્રેનો જાય છે. પારસનાથ એક્સપ્રેસ ભાવનગર ભાવનગરથી સત્તર પિસ્તાલીસ વાગે ઉપડે છે અને ત્રેવીસ પાંચ વાગ્યે અમદાવાદ પહોંચે છે. તો બીજા દિવસે બાવીસ કલાકે પ્રયાગરાજ જંકશન પહોંચે છે. રતલામ અને આગ્રા લાંબા સમય સુધી રહે છે. આ ટ્રેન અંદાજે સોળસો છન્નું કિલોમીટરનું અંતર કાપશે. ગોરખપુર એક્સપ્રેસ અમદાવાદથી નવ ને દસ વાગે ઉપડે છે અને ગોરખપુર પહોંચે છે. આ ટ્રેન બીજા દિવસે સવારે આઠ પિસ્તાલીસ વાગ્યે પ્રયાગરાજ પહોંચે છે. મધ્યવર્તી સ્ટેશનોમાં દાહોદ, રતલામ, ઉજ્જૈન, ભોપાલ, દમોહ અને સતના વગેરેનો સમાવેશ થાય છે. આ ટ્રેન સોમવાર સિવાય અઠવાડિયાના દરેક સમયે ચાલે છે. અમદાવાદ પ્રયાગરાજ એસએફ એક્સપ્રેસ અમદાવાદથી સોળ પાંત્રીસ કલાકે ઉપડશે અને બીજા દિવસે સોળ પચાસ કલાકે પ્રયાગરાજ પહોંચશે. આ ટ્રેન ગુરુવારે દોડે છે. આ ટ્રેન મધ્યપ્રદેશમાંથી પસાર થાય છે. અમદાવાદથી તે સુરત અને નંદુરબાર, ભુસાવલ, જબલપુર, માહિયાર થઈને પ્રયાગરાજ પહોંચે છે. તો અમદાવાદ આસનસોલ વીકલી એક્સપ્રેસ એ અમદાવાદથી પ્રયાગરાજ જતી ટ્રેન છે, જે અમદાવાદથી ડબલ ઝીરો પોઈન્ટ પાંત્રીસ વાગ્યે ઉપડે છે અને બીજા દિવસે સાત ને અઢાર વાગ્યે પ્રયાગરાજ પહોંચે છે. તે સમગ્ર રૂટમાં અંદાજે સોળસો પિસ્તાલીસ કિલોમીટરનું અંતર કવર કરે છે. આ ટ્રેન એમપીમાંથી પણ પસાર થાય છે. તે સુરત, નંદુરબાર, ખડગપુર, બાંદ્રા, ચિત્રકૂટ થઈને પ્રયાગરાજ પહોંચે છે. ઓખા બનારસ સુપરફાસ્ટ એક્સપ્રેસ આ ટ્રેન ઓખાથી ચૌદ પાંચ વાગે ઉપડે છે. દ્વારકા, ખંભાળિયા, જામનગર, હાપા, રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, આણંદ, છાયાપુરી એટલે કે વડોદરા, રતલામ, કોટા, આગ્રા અને કાનપુર થઈને પ્રયાગરાજ પહોંચે છે. આ ટ્રેન બીજા દિવસે બાવીસ પચાસ વાગ્યે પહોંચે છે.